એટલા માટે ભગવાન રામ શબરીને નવધા ભક્તિનો ઉપદેશ કરે છે તો કહે છે, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશ. દ્રઢ વિશ્વાસ સાથે મંત્રનો જપ તો સંદિગ્ધો હિ હતો મંત્ર, અવૈષ્ણવો હતો દેશ. જે દેશમાં, જે ગામમાં, જે પ્રદેશમાં કોઈ વૈષ્ણવ ન હોય, ત્યાં હારા વૈષ્ણવ ન રહેતા હોય, સંત ન રહેતા હોય, એ દેશનો નાશ થાય. કારણ કે સંસ્કાર આપનારું કોઈ રહ્યું નહીં, જીવન સાફલ્યનો રસ્તો બતાવનારું કોઈ રહ્યું નહીં. તો આ બધાએ સાંભળ્યું તો છે, પણ ન તથા મનનમ કૃતમ, આના અનુસાર બધાએ મનન નથી કર્યું અને એટલા માટે ફલભેદ થયો છે. પછી તો ગોકર્ણ મહારાજ ફરીથી એકવાર કથા સંભળાવે છે. બધા લોકોને કહ્યું છે કે આ નિયમપૂર્વક સાંભળો, ખાલી બેઠા રહો એનાથી કંઈ નહીં થાય. તમે 3 કલાક કથામાં બેહો, પણ 3 મિનિટની કથા તમારામાં ન બેહે. 56 ભોગની વચ્ચે આપણે આસન લગાવીને બેસી જઈએ અને 6 કલાક બેઠા રહીએ, એમ ભૂખ ભાંગે? 56 ભોગમાંથી 2 લાડવા આપણી અંદર બેહે, સખડી અનસખડી ભોગ જે કંઈ ભગવાનને ધરાયો હોય એ આપણે લઈએ, ખાઈએ, 2-4 આઈટમ આપણી અંદર બેસે તો ભૂખ ભાંગે ને, તો જીવન પ્રાપ્ત થાય, તો ઉર્જા મળે. એમ આપણે કથામાં બેસીએ પણ કથા આપણામાં ન બેસે તો શ્રવણ તો કરો, પણ સાથે સાથે મનન. મારે એ કહેવું છે કે કથા મનથી સાંભળવાની વસ્તુ છે, બુદ્ધિથી નહીં. બુદ્ધિથી સાંભળશો તો બુદ્ધિ બહુ સંશય તર્ક કરશે, સંશય ઊભા થશે. પણ જો મનથી સાંભળશો અને પછી મનન કરશો તો બુદ્ધિમાં એવા દીવા થાય કે પછી બુદ્ધિને કંઈ પૂછવા પણ જ નહીં રહી. પછી બુદ્ધિ એમ કહેશે ઘણું બધું પૂછવું હતું, પણ હવે કાંઈ નથી પૂછવું, સમજાઈ ગયું, બધું સમજાઈ ગયું, સમાધાન થઈ ગયું. મેં કૃત કૃત્ય ભયઉ અબ તવ પ્રસાદ વિશ્વેશ ઉપજી રામ ભક્તિ દ્રઢ બીતે સકલ કલેશ, જેમ પાર્વતીજી રામચરિત માનસના અંતે બોલ્યા છે.
તો બ્રહ્માને છીંક આવે ને બ્રહ્માના નાકના નસકોરામાંથી વરાહ ભગવાનનું પ્રાગટ્ય થાય. આ કથાને જો બુદ્ધિથી સાંભળશો તો નહીં ઉતરે ભેજામાં વાત. પુરાણોની કથા મનથી સાંભળવાની છે અને પછી મનન કરો અને ફોફા દૂર અને અંદરથી દાણા. એના માટે થઈને કથા સાંભળવા જવું પડે. એકલા ઘરે બેસીને ભાગવત સાંભળો સારી વાત, ઘરે બેસીને ભાગવત વાંચો, વાંચવું જ જોઈએ, પણ કથા સાંભળવા જાઓ. કૂચી મારા ગુરુજીને હાથ લાખા રે, ગુરુજી આવે તો તાળા મારા ઉઘડે. આ કથાના જે રહસ્યો છે એ તો આપણને આપણા આચાર્ય પુરુષો સમજાવે. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી એની સુબોધિની વાંચો તો સમજાય રહસ્ય ભાગવતનું. શ્રીધર સ્વામીની શ્રીધરી ટીકા ભાગવતની એ સાંભળો, રહસ્ય સમજાય. ચિત્સુખી વાંચો, રહસ્ય સમજાય. કેટલા આચાર્યોએ શ્રીમદ ભાગવત ઉપર ટીકાઓ કરી છે. થોડું કહી દઉં, નાકમાંથી કેમ પ્રગટ્યા? વરાહ ભગવાન છે ને પૃથ્વીને જળમાંથી બહાર કાઢવા માટે આવ્યા છે. આકાશ આકાશાદ વાયુ વાયોરગ્નિ અગ્નેરાપઃ અદ્ભ્ય પૃથ્વી, એ ક્રમ હૈ. આકાશ, આકાશથી વાયુ, વાયુથી તેજ, તેજથી જળ અને જળથી પૃથ્વી. હવે જળમાંથી પૃથ્વી બહાર કાઢવાની છે. ગાયને દોઈને દૂધ, દૂધને પાછું ચૂલે ચડાવ્યું, એને ગરમ કર્યું, પછી ટાઢું કર્યું ને એમાં મેળવણ નાખ્યું ને એનું દહીં, દહીંને વળી પાછો એમાં પાણી નાખીને એની અંદર રવાયો નાખ્યો ને પછી છાશ ફેરવી એટલે છાશ ઓર વધારે મંથન કર્યું એટલે એમાંથી માખણ નીકળ્યું એટલે માખણનો પિંડો, અને પછી એ માખણને વળી પાછું ઉતાર્યું તો ઘી થયું. એમ આકાશ, આકાશથી વાયુ, વાયુથી તેજ, તેજથી જળ, જળથી પૃથ્વી. હવે આ જલ તત્વમાંથી પૃથ્વી તત્વને બહાર કાઢનાર, પ્રગટ કરનાર જે પરમ શક્તિ છે એનું નામ વરાહ. વરાહનો અર્થ થાય વર એટલે શ્રેષ્ઠ, અહ એટલે દિવસ. શ્રેષ્ઠ દિવસે, કયો દિવસ? જ્યારે પરમ શક્તિ પરમાત્માએ જળમાંથી આ પૃથ્વીને બહાર કાઢી. આપણે જાણીએ છીએ આ પૃથ્વી ઉપર અત્યારે 70% ભાગ સરફેસ ઉપર પાણી છે, પણ જે જગ્યાએ સરફેસ છે એમાં આપણે એશિયાની અંદર, ઇન્ડિયામાં, ગુજરાત રાજ્યમાં, અહીં જેતપુરમાં આપણે આ ફાર્મમાં મજાના બેઠા છીએ, ધરતીને ખોળેને આનંદ લઈએ છીએ. પણ ક્યારે ભગવાન વરાહે આને બહાર કાઢી ત્યારે.
એ વરાહ પૃથ્વીપતિ છે. પૃથ્વી કોની? જેણે બહાર કાઢી એની. વરાહ વિષ્ણુ છે, પૃથ્વી વિષ્ણુ પત્ની છે. વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શં ક્ષમસ્વ મે. હવે નાકનો અને વરાહનો સંબંધ. પૃથ્વીનો ગુણ છે ગંધ, આકાશનો ગુણ શબ્દ, વાયુનો ગુણ સ્પર્શ, તેજનો ગુણ રૂપ, જળનો ગુણ રસ અને પૃથ્વીનો ગુણ ગંધ. અને ગંધ માટેની ઇન્દ્રિય કઈ? નાસિકા. નાકથી ગંધનું જ્ઞાન થાય. એટલા માટે બ્રહ્માના નાસિકામાંથી ભગવાન વરાહ પ્રગટ થયા અને એમણે પૃથ્વી આ કનેક્શન ડેવલપ કર્યું. આ પુરાણોની સ્ટોરીઝ છે, આ કથાઓ છે, ત્યારે સમજાશે. સીધે સીધું વાંચશો તો ઘણાને એમ થાય કે કેવી કેવી બધી વિચિત્ર વાત કે બ્રહ્માને વળી છીંક આવે ને એના નાકના નસકોરામાંથી વરાહ ભગવાન પ્રગટ થઈ જાય, થાંભલો ફાડીને નરસિંહ પ્રગટ થાય. એવી કેટ કેટલી કથાઓ તમે સાંભળશો આ ભાગવતમાં. બુદ્ધિથી સાંભળશો તો સમજાશે નહીં, મનથી સાંભળો. તાત સુનહુ સાદર મન લાઈ, અને મનથી સાંભળ્યા પછી મનન કરો. ન સમજાય ત્યાં કોઈ સાધુ પુરુષને, કોઈ આચાર્ય પુરુષની પાસે જઈને પૂછો તો એ રહસ્યના તાળા ખોલશે. सत्य दिया गया है भागवत और पुराणों के माध्यम से, लेकिन रहस्य में लपेट कर। આ પેકિંગ છે ને, એ રહસ્યનું પેકિંગ છે, એને હટાવો ત્યારે સત્યનો પ્રકાશ થાય. બડી દિવ્ય કથા. સનતકુમારોએ ગંગાના કિનારે ભાગવતની કથાનો મહિમા ગાયો. આત્મદેવ બ્રાહ્મણનો દીકરો ધુંધુકારી બ્રાહ્મણ બનીને બગડ્યો હતો. બ્રાહ્મણનું કામ વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, અને એનું કામ બધાને સુધારવાનું છે. હવે એ બ્રાહ્મણ જો પોતે બગડે તો બીજા બધાને જેટલો દંડ થાય એના કરતાં બ્રાહ્મણને વધારે દંડ થાય. પોલીસ ચોરી કરતા પકડાય તો કોર્ટ પોલીસને બીજા બધા કરતાં વધારે દંડ આપે. સિમ્પલ. આ ધુંધુકારી એવો બગડ્યો, આત્મદેવ બ્રાહ્મણનો દીકરો. મહાત્મ્યમાં ધુંધુકારીની કથા છે, આત્મદેવ બ્રાહ્મણનો દીકરો. અને પછી ભાગવતમાં છઠ્ઠા સ્કંદના અંદર અજામિલની કથા છે. એ બ્રાહ્મણનો દીકરો, બ્રાહ્મણનો દીકરો બનીને બગડ્યો. બગડવામાં બગડી તો બધા કેવો બ્રાહ્મણ હોય તો હું લપસી હોવ જાય, જો ધ્યાન ન રાખ્યું તો. કાન્યકુબ્જનો બ્રાહ્મણ, વેદ ભણેલો, ત્રિકાલ સંધ્યા કરનારો અજામિલ, ગાયત્રીના જપ કરનારો, અને એવો સંસ્કારી, ભણેલો ગણેલો સદાચારી બ્રાહ્મણ.